ભરૂચમાંથી વિદેશમાં સ્થાયી થયેલાઓ આજે પણ ભરૂચની કરી રહ્યા છે ચિંતા. મુસ્લિમ બિરાદરોના પવિત્ર રમઝાન માસનો પ્રારંભ થતાં જ વિદેશમાં રહેલા ગુજરાતીએ ભરૂચમાં રમઝાન ઇફતાર કીટ પહોંચાડી માનવતા મહેકાવી. ભરૂચ જિલ્લામાં સામાજિક કાર્યકર તરીકેની છાપ ધરાવનાર અય્યુબ વલી કાળાના પુત્ર મોહસિન વલી કાળાની અનોખી માનવતા. ભરૂચ જિલ્લામાં પવિત્ર રમઝાન માસનો પ્રારંભ થતાં સ્લમ વિસ્તારમાં જરૂરિયાતમંદ લોકોને મદદરૂપ થવા માટે ભરૂચમાંથી વિદેશમાં સ્થાયી થયેલા પિતા પુત્ર આજે પણ પોતાના વિસ્તાર સહિત વિસ્તારમાં રહેતા જરૂરિયાતમંદ લોકોને રમઝાન ઇફતાર કીટ પોતાના મિત્રો મારફતે પહોંચાડી માનવતા મહેકાવી રહ્યા છે. ભરૂચ જિલ્લામાં સામાજિક કાર્યકર તરીકે છાપ ધરાવનારા અને અકસ્માત હોય કે પછી નદીમાંથી લાશ બહાર કાઢવાની હોય તે ઇમરજન્સીમાં કોઈપણ ગંભીર રીતે ઘવાયેલા ઇજાગ્રસ્તને સમયસર હોસ્પિટલ પહોંચાડવામાં 108 તરીકે સેવા આપી ચૂકનાર અય્યુબ વલી કાળા આજે પોતાના પરિવાર સાથે વિદેશમાં સ્થાયી થયા છે, છતાં પોતાના વિસ્તારની ચિંતા કરવાનું ચૂકતા નથી. દર પવિત્ર રમઝાન માસમાં પોતાના વિસ્તારમાં જરૂરિયાતમંદ અને શ્રમ વિસ્તારમાં લોકોને રમઝાન ઇફતાર કીટનું વિતરણ કરવાનું ચૂકતા નથી. પિતાની સેવા અને ભરૂચમાં સામાજિક કાર્યકર તરીકેની છાપ ધરાવનાર અય્યુબ વલી કાળાના પુત્ર મોહસિન વલી કાળાએ પણ પવિત્ર રમઝાન માસમાં પોતાના વિસ્તારમાં મિત્રો થકી લોકોને મદદરૂપ થઈ રહ્યા છે અને જરૂરિયાતમંદ લોકોને રમઝાન ઇફતાર કીટ મિત્રો મારફતે તૈયાર કરી રૂબરૂ ડોર ટુ ડોર ઘર સુધી પહોંચાડી માનવતા મહેકાવી રહ્યા છે. તમામ લોકોને બંને પિતા પુત્ર પવિત્ર રમઝાન માસની મુબારકબાદી પણ પાઠવી રહ્યા છે. રિપોર્ટર અજર પઠાણ, સત્યડે ન્યૂઝ, ભરૂચ.
અસલામ વાલેકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. મેં મોહસિન પટેલ કેનેડાથી. ગયા વર્ષની માફક આ વર્ષે પણ અમારી ટીમ ભરૂચના સ્લમ વિસ્તારમાં જઈને કીટનું ડિસ્ટ્રીબ્યુશન કરશે. ગયા વર્ષે અમારી ટીમે ઈદના દિવસે કીટનું ડિસ્ટ્રીબ્યુશન કર્યું હતું. આ વર્ષે અમે એક મોટા પાયે મોટો પ્રોજેક્ટ લઈને આવી રહ્યા છે. આ વર્ષે રમઝાનના પહેલા દિવસથી જ અમારી ટીમ રમઝાન ઇફતાર કીટની પ્રિપેરેશનમાં લાગી ગઈ હતી. પહેલું ડિસ્ટ્રીબ્યુશન રમઝાનના પાંચમા રોજે અમારી ટીમે કરી દીધું છે. અમારો મેઇન પ્રોજેક્ટ છે કે રમઝાનના આખા મહિનામાં આ ડિસ્ટ્રીબ્યુશન ચાલુ રહે. જે પણ ભરૂચના સ્લમ વિસ્તારમાં જે પણ જરૂરિયાતમંદ લોકો છે તેને અમારી ટીમ આ કીટને પહોંચાડશે. બધાથી પહેલા તો હું મારો ભાઈ સરફરાઝ પઠાણ, જે ટીમને લીડ કરી રહ્યો છે, તેનો હું ઘણો આભાર માનું છું. એટલું જ નહીં, સૂફી કાઉન્સિલ ઓફ ઇન્ટરનેશનલ્સ આ વર્ષે અમારી સાથે જોડાઈ ગઈ છે અને કેનેડા વાસીઓએ જે મારી પર વિશ્વાસ મૂકીને મને જે હેલ્પ કરે છે તે બધાનો બી હું ઘણો ઘણો આભાર માનું છું. એટલું જ નહીં, હું મારા પપ્પાનો બી ઘણો આભાર માનીશ, કેમ કે એમના જે કામો હતા, ભરૂચમાં એમનું જે નામ હતું, એમની જે ઓળખ હતી, ભરૂચના સામાજિક કાર્યકર અયુબ અલી કાળા તરીકે એમની જે ઓળખ હતી ને એમના જે સેવાભાવી કામો, જે નાત કે જાત કશું પણ જોયા વગર એ કામો કરતા હતા. આજે એમના કામો જોઈને આજે મને એક એવી તક મળી છે કે હું બી કંઈ કરું. તો કેનેડામાં રહીને આજે હું કેનેડામાં તો કામ કરું જ છું સેવાભાવી, પણ હું મારા ભરૂચ વાસીઓને પણ આ મારી જે કંઈ નાની મોટી સેવા મોકલું છું. ફૂલ નહીં તો ફૂલની પાંખડી, એ જ સમજીને આજે હું એમની મદદ કરું છું. તો આજે બધાનો હું ઘણો ઘણો આભાર માનું છું ને કે બધાએ મને જે સાથ સહકાર આપેલો છે તે બધાનો ઘણો ઘણો આભાર. અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ.